નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારો મારા વિડીયોમાં. એક દુઃખદ સમાચાર મળ્યા છે આપણે કાશ્મીરથી, કારણ કે ત્યાં પહેલગામમાં આતંકી હુમલો થયો છે અને પચીસ છવ્વીસ લોકોના મૃત્યુ થયા છે. એ લોકોને ભગવાન શાંતિ આપે. પણ આપણે અત્યારે સેફ છીએ, કારણ કે અમે તો ગઈકાલે ત્યાંથી નીકળી ગયા હતા અને અમે તો આ કારણથી નહોતા નીકળ્યા, પણ અમારે ત્યાં લેન્ડ સ્લાઇડિંગ થયું હતું અને જમ્મુથી શ્રીનગર જવાનો રસ્તો બંધ હતો, એટલા માટે અમે અહીંયા હિમાચલ ફરવા માટે વહી આવ્યા હતા. પણ હવે લગભગ એવું લાગે છે કે ત્યાં બહુ કોન્ટ્રોવર્સી ચાલે છે, તો આપણે ત્યાં જવાનું મુલતવી રાખવું પડશે. પણ તમે નિરાશ ન થશો, આપણે શિમલા, મનાલી ટોટલ જગ્યાએ આપણે ફરવાનું છે અને આખો હિમાચલ પ્રદેશ તમને બતાવવાના છે. અને ત્યાં પણ બરફના ડુંગરા અઢળક છે અને આપણે કેમ્પિંગ પણ કરીશું, સાથે સાથે બાઇક રાઇડિંગ પણ કરીશું અને ખૂબ જ મજા આવવાની છે વિડીયોમાં. આ ટ્રીપમાં આપણી સાથે જોડાયેલા જ રહેજો મિત્રો. ખાલી લોકેશન ચેન્જ થયું છે, બાકી મજા તો એ જ આવવાની છે. તો આજે મિત્રો આપણે dharamshala સિટીની મુલાકાત લેવાના છીએ. અહીંના જે ફેમસ ફરવાલાયક સ્થળો છે તેની મુલાકાત પણ લઈશું. અહીંયા આવેલું ક્રિકેટ સ્ટેડિયમ, અહીંયા આવેલો ચામુંડા ટ્રેક અને એ બધા અમુક અમુક સ્થળો છે સિટીમાં, એ બધા આપણે બાઇક લઈને ફરવાના છીએ. મહેશભાઈ ગયા છે બાઇક લેવા, તો આપણે હમણાં બાઇક બુકિંગ થઈ જાય એટલે અહીંયાથી જવાનું છે. તો ચાલો, બહુ મજા આવશે. મિત્રો, તો અત્યારે આપણે હોટલના સ્લેબ ઉપર આવી ગયા છીએ અને અહીંયાથી નજારો જુઓ તમે, એક નંબર દેખાય છે. જો આ સાઈડમાં રાત્રે મેં જે તમને સિટી બતાવ્યું હતું એ છે અત્યારનો નજારો. આ છે આખું dharamshala સિટી, કારણ કે આખા બરફથી ઢકાયેલા પર્વતો છે ઉપર. જો અહીંયા તમને આછા આછા દેખાતા હશે ઉપર, જો અહીંયા જોઈ લો. અને આપણે એ પર્વતની પાછળ જવાનું છે હમણાં. આ આ સાઈડમાં તમને દેખાય છે ફાઇવ સ્ટાર હોટલ છે અને હોટલના સ્લેબ ઉપર આપણે આવી ગયા છીએ અને અહીંયાથી જે નજારો દેખાય છે ભાઈ, એક નંબર, જો કાંઈ ઘટે નહીં. અને મિત્રો, આપણે dharamshala સ્ટેડિયમમાં પણ જવાનું છે. તમને ઝૂમ કરીને બતાવું. જો આ દેખાય dharamshala સ્ટેડિયમ છે અને આપણે ત્યાં જવાનું છે. આઈપીએલની ઘણી મેચો પણ અહીંયા થાય છે. લગભગ નેક્સ્ટ ચાર તારીખે પંજાબની મેચ છે અહીંયા અને આ પંજાબનું હોમ ગ્રાઉન્ડ છે. તો આજે ઉપર તમને દેખાય છે મિત્રો, અહીંયાથી આપણે પેરાગ્લાઇડિંગની રાઈડ થાય છે. જો આ ઉપરથી પર્વત ઉપરથી એકદમ પેરાશૂટમાં લોકો ઉડીને આવે છે અને અહીંયા નીચે લેન્ડિંગ કરે છે અને બહુ ગજબ અહેસાસ થાય છે ભાઈ. અહીંયા જો તમે ધરમશાળામાં ક્યારેક આવો. પેરાગ્લાઇડિંગની રાઈડ પણ અહીંયા થાય છે. જો અહીંયા તમે જોઈ શકો છો, જો આ પેરાગ્લાઇડિંગનું પેરાશૂટ ઉડે છે અને કેટલી ઊંચાઈ પર છે જુઓ તમે.
મિત્રો, ઈચ્છા તો આપણી પણ છે પેરાગ્લાઇડિંગ કરવાની. અત્યારે આપણે બાઇક રેન્ટ પર કરી લીધું છે અને પાંચસો રૂપિયામાં બાઇક આવ્યું છે, કારણ કે આજે આપણે સિટી આખું એક્સપ્લોર કરવાનું છે, તો સિટી માટે તો આ બાઇક ઇનફ કહેવાય, કારણ કે રાઇડિંગમાં આપણે મોટી બાઇક જોઈએ, બાકી સિટીમાં ફરવા માટે તો આ નાની બાઇક ચાલે. અને આનું રેન્ટ જે છે એ પાંચસો રૂપિયા લીધું છે અને સાથે બે હેલ્મેટ આપ્યા છે અને બસો રૂપિયાનું આપણે ફ્યુલ અહીંયાથી જ લઈ લીધું છે સાથે. જો આ ટાઈપનું બાઇક છે અને સિટીમાં ફરવા માટે આ ઇનફ કહેવાય, કારણ કે આપણે મોટી રાઇડિંગ અને બરફમાં ડુંગરોમાં જવું હોય તો આ બાઇક ના ચાલે, તો એ આપણે પછી રેન્ટ ઉપર લઈશું બીજું બાઇક નવું. અને અત્યારે આપણે સિટીમાં ફરવાનું છે તો આપણે આ બાઇક ચાલશે. તો ચાલો આપણે બાઇક પર ફરીએ આખું dharamshala. મિત્રો, રસ્તા જુઓ તમે, કારણ કે એકદમ આપણે પર્વત ઉપર ચડવાનું છે અને જો ગાડીઓ ઉપરથી આવે છે, ડુંગર ઉપર આખું સિટી છે. જુઓ તમે, ઉપરથી ગાડીઓ બધી આવે છે. જો મહેશભાઈ ગાડી અકાડે છે, જોલી ડ્રાઈવર. આપણે જઈ રહ્યા છીએ બેગસુનાગ ટેમ્પલ અને રસ્તામાં આપણે મેલોડગંજનું જગ્યા પણ જોવાના છીએ. અને એનું લોકેશન જુઓ તમે, ઊંચા ઊંચા પહાડો ઉપર જોઈ લો તમે કેવું બાંધકામ છે. અને આ જોઈ ભાઈ, આ કઈ રીતે અહીંયા બાંધકામ કર્યું છે એ એક મહત્ત્વની વસ્તુ છે. અને રસ્તા જુઓ ભાઈ, કેવા એડવેન્ચરવાળા, કંઈ ઘટે નહીં એવા. અને જો આ રીતે ઉપર ચડવાની, એ ફોર વ્હીલ ટુ વ્હીલ બધી ગાડીઓ ઉપર જાય છે. અને આખું એમ માનો કે અત્યારે અમે પાંચ હજાર ફૂટની ઊંચાઈએ છીએ, પાંચ હજાર ફૂટની ઊંચાઈ પર અમે આવી ગયા છીએ અત્યારે. અને આખું સિટી શહેર વસેલું છે આખા પર્વત ઉપર, અને એ જ જોવાની વસ્તુ છે મેન. મિત્રો જુઓ તમે, આ કેમ પર્વત ઉપર બધા મકાનો બનાવવામાં આવ્યા છે, જોઈ લો જો આ રીતે અહીંયા. તો અત્યારે હવે આપણે આગળ વધીએ અને તમને જે એડવેન્ચરવાળો રસ્તો છે એ પણ બતાવીએ. મંદિર જતાં પહેલાં જો આ બજાર આવે છે, બજારમાં જો આ બધી આઈટમ મળે છે અહીંયા, ભજીયા, પકોડા, ગુલાબજાંબુન એ બધી આઈટમ મળે છે. અને ઘણા ફોરેન ટુરિસ્ટ પણ અહીંયા આવે છે, જોઈ લો તમે, આ બધા ફોરેન ટુરિસ્ટ અહીંયા આવે છે. વિદેશથી પણ ઘણા લોકો અહીંયા ફરવા આવે છે, જોઈ લો. કારણ કે અહીંયા આપણે બુદ્ધિસ્ટ ટેમ્પલ છે એટલે બુદ્ધ ધર્મને જે માનતા લોકો હોય એ બધા અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ મેલોડગંજ. મેલોડગંજમાં જો આ ટેમ્પલ આવેલું છે, બહુ સુંદર મજાનું મંદિર છે અહીંયા અને એકદમ બુદ્ધિસ્ટ ટેમ્પલ છે. જો કઈ રીતની એની બનાવટ છે અને જો આ ટાઈપના આ છકડા બધા ફેરવવાના આવે, એ લોકોનું જે કંઈ હોય આપણને ખબર નથી, પણ એ બધા લોકો જો અહીંયા ટુરિસ્ટ બધા ઘણા આવે છે, એ મંદિરની ફરતા આ ફેરવે છે. મિત્રો જો આ અહીંયા અંદર મોટું છે અને આખું બુદ્ધિસ્ટ ટેમ્પલ છે. જોઈ લો તમે, બુદ્ધ ભગવાનની અંદર કેટલી બધી મૂર્તિઓ છે. અને જો આ મેકલોડગંજ મસ્ત સિટી છે, આખો એરિયો છે અહીંયા. અને કેટલી પાંચ હજાર ફૂટની ઊંચાઈએ છે આ આખું સિટી જ કહેવાય ને, કારણ કે ગામડું તો ન કહેવાય, પણ ધર્મશાળાનો એક અલગ એરિયો આવેલો છે. અને અહીંયા ઉપર બધે વાહન આવે છે. જો અત્યારે પાંચ હજાર ફૂટની ઊંચાઈએ આખું સિટી છે અને કેવી કેવી શોપ છે જો અહીંયા, કારણ કે એ બધી વસ્તુ મળે છે. અને જો આ એકદમ મસ્ત બનાવેલું છે આખું, જોઈ લો કેવું છે મસ્ત. અને પથ્થરમાંથી કોતરીને બનાવેલું છે, આરસ પથ્થરનું. અને જો આ સાઈડમાં તમને માળા અને એવી બધી વસ્તુ પણ મળી જશે. અહીં તમે મેકલોડગંજ ગામમાં જો આવો છો ઉપર, તો અહીંયા તમને હોટલો પણ મળી જશે. અહીંયા અત્યારે આપણે છીએ ધર્મશાળામાં, અને ધર્મશાળામાં પાંચ હજાર ફૂટની ઊંચાઈ પર મેકલોડગંજ નામનું ગામ આવેલું છે. અને ત્યાં જુઓ તમે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે. અને આપણે આ દરેક ગુજરાતી માટે એક ગર્વની વાત કહેવાય કે ભારતના ખૂણે ખૂણામાં ગુજરાતીના બોલબાલા છે. મિત્રો અહીંયા જો આઈ લવ મેકલોડગંજ વ્યૂ પોઈન્ટ છે અને અહીંયા બધા લોકો સેલ્ફી લેતા હોય છે. અને જો આ સાઈડમાં મોટો માઉન્ટ છે અને વૃક્ષો જુઓ તમે, આખો વૃક્ષોથી ઢકાયેલો છે પર્વત અને બહુ મસ્ત છે. અને અહીંયા આપણે સેલ્ફી લઈ લઈએ. હવે આપણે પાર્કિંગ એરિયામાં આવ્યા છીએ અને જો અહીંયા અહીંયા પાર્કિંગ છે અને અહીંયા ઉપર જુઓ તમે, ઉપર પણ પાર્કિંગ છે. અને જો ગાડીઓ કેમ પડી છે બધી, કારણ કે એકદમ કાંઠે નીચે પચાસ સો ફૂટે અહીંયા રસ્તો છે અને અહીંયા પાછું બીજું પાર્કિંગ છે. આ રીતના બધા પાર્કિંગ છે અહીંયા. તો ભાઈ વ્યવસ્થા પણ બહુ ગજબની કહેવાય, કારણ કે અહીંયા ટ્રાફિક પણ બહુ ખાસ એવું થતું નથી અને ટુરિસ્ટ પણ એટલા બધા લોકો આવે છે. તો જુઓ તમે કઈ રીતનું આ સાઈડમાં પણ તો ઉપર પાર્કિંગ છે અને નીચે પાર્કિંગ અને રસ્તો પણ છે અહીંયા. મિત્રો મેકલોડગંજ ગામને આપણે ઉપર આવી ગયા છીએ એકદમ. અને જો આ પાછળ મેકલોડગંજ ગામ દેખાય છે, કેવું દેખાય છે જુઓ તમે, એક નંબર વ્યૂ છે, જોઈ લો અહીંયાથી. કારણ કે આ તો હજી ઉપરનું છે, ઉપરનો વ્યૂ છે. અહીંયાથી નીચે હજી આગળ જઈને તમને બતાવું, ત્યાં આખું ધરમશાળા સિટી આવેલું છે. અને આ સાઈડમાં મેકલોડગંજ, જો આ આ સાઈડમાં ઉપર પણ તમને ઘણા મકાન જોવા મળશે બધા, જોઈ લો કેટલા એકદમ ડુંગરા ઉપર બધા મકાન બનાવેલા છે ઝાડવાની વચ્ચે, અને એકદમ પ્રકૃતિના ખોળામાં આ લોકો જીવન જીવે છે, પ્રકૃતિને સાથે રાખીને. એવું નહીં કે બધા ઝાડવા વૃક્ષો કાપી નાખવા અને ત્યાં આપણે મકાન બનાવી નાખવું, એવું નહીં. તમે જોઈ શકો છો, કારણ કે દૂર સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી ઝાડવા અને વૃક્ષો, મકાન બધું એક સાથે છે. અને આપણે અમુક જગ્યાએ વૃક્ષો કાપી નાખે બધા અને ત્યાં મકાન બનાવી નાખે, એવું નહીં. મકાન અને વૃક્ષો સાથે રાખીને જોયો કઈ રીતનું એનો એક માહોલ બનાવ્યો છે આ લોકોએ.
અત્યારે અમે આવ્યા છીએ ધરમકોટ ગામમાં. ધરમકોટ ગામ તમને નીચે બતાવું, આ સાઈડમાં નીચે ધરમકોટ ગામ છે, પણ અહીંનો તમે નજારો એક વ્યૂ જુઓ મિત્રો. જો અહીંયા એટલા ઉપરથી આવી ગયા છે, અહીંયા એકદમ ઝાડવા વૃક્ષોવાળું વાતાવરણ છે અને બપોરનો ટાઈમ થઈ ગયો છે, બપોરના એકથી બે વાગ્યા છે, પણ આ સમયમાં પણ અહીંયા ઠંડી જેવું લાગે છે થોડું, કારણ કે અહીંયા ઠંડી છે વધારે. અને એક બીજું બતાવું મિત્રો, જુઓ તમને અહીંયા ઉપર તમને ઘર દેખાતા છે મિત્રો, કારણ કે ઓલરેડી અમે પાંચ હજાર ફૂટની ઊંચાઈ તો છીએ, પણ ત્યાંથી જો હજી ઉપર અમને મકાન દેખાય છે બધા, જો અહીંયા, કારણ કે અહીંયા પણ લોકો બધા રહે છે. અને જો અહીંયા અહીંયા મકાન છે, એ કેટલું ઊંચું છે જોઈ લો તમે એકવાર, કારણ કે આખી એક વેલી દેખાય છે, આ આખો ગાળો છે, ડુંગર ગાળો જોઈ લો તમે, આ વચ્ચે આખો ડુંગર ગાળો છે, બે સાઈડ પર્વતો છે. અહીંયા પણ તમને રસ્તા જોવા મળશે. જો અહીંયામાંથી આ ઉપર સાઈડમાં રસ્તા છે, અહીંયાથી જઈ અને આ રસ્તો સીધો અહીંયા થઈ, અહીંયા જે મેં તમને મકાન બતાવ્યા ને એ ખાસ જોવાનું છે, કારણ કે આટલી ઊંચાઈ પર લોકો રહે છે ત્યાં, એટલે ભાઈ આ તો એક અજાયબી જેવું કહેવાય. મિત્રો અત્યારે આવ્યા છીએ Church of the Sir John's in the Wilderness. પ્રકૃતિની વચ્ચે આ ચર્ચ આવેલું છે ને એકદમ બ્યુટીફુલ છે. અત્યારે આપણે તેની મુલાકાત કરીએ. તો મિત્રો અત્યારે જો આપણે આવ્યા છીએ આ ચર્ચમાં, અને જો ખૂબ મસ્ત છે, એકદમ પ્રકૃતિની વચ્ચે સુંદર મજાનું ચર્ચ આવેલું છે અને બહુ જૂનું ચર્ચ છે, કારણ કે અહીંયા ઘણા બધા લોકો આવે છે ચર્ચમાં. ખ્રિસ્તી લોકો માટે આ તીર્થધામ કહેવાય. પ્રકૃતિ અને કુદરત બંનેનો સમન્વય થયો છે અહીંયા. એક અહીંયા તમે આવો તો એક શાંતિનો અહેસાસ થાય, એક શાંતિ એવી કે તમે જુઓ ને મિત્રો, હું અંદર ઘડીક ચર્ચમાં જઈને બેઠો પણ એટલી પરમ શાંતિ થઈ, કારણ કે અહીંનું એક ઠંડુ વાતાવરણ અને ત્યાંનો જે શાંતિભર્યો માહોલ તમને અહીંયા ખેંચીને લાવે છે. એકવાર જ્યારે પણ ધર્મશાળામાં આવો તો આ ચર્ચની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. એકદમ કુદરતી પ્રકૃતિ, ઊંચા ઊંચા વૃક્ષો અને ઠંડા વાતાવરણની વચ્ચે મસ્ત આ ચર્ચ આવેલું છે. ને ખ્રિસ્તીઓ માટે તો આ યાત્રાધામ કહેવાય, કારણ કે ખ્રિસ્તી લોકો ભગવાન ઈસુને ખૂબ જ માનતા હોય છે અને એમના ઈષ્ટદેવ હોય છે. બધા ધર્મના લોકો અહીંયા આ ચર્ચની મુલાકાતે આવતા હોય છે. ચર્ચથી આગળ ચાલીએ અને અમે આવી ગયા છીએ ડલ લેક. તો ડલ લેકમાં મિત્રો અત્યારે જોઈ લો, પાણી તો એકદમ ખાલી છે, પણ આ ઉપરનો નજારો જુઓ તમે, કાંઈ ઘટે નહીં એવો છે. જોઈ લો તમે કેટલા બધા વૃક્ષો છે અને કેવડા કેવડા. અને આ જે તમે જોઈ રહ્યા છો અત્યારે ડલ લેક છે, આમાં આખું તળાવ પાણીનું ભરેલું હોય છે, પણ અત્યારે ઉનાળાનો સમય આવી ગયો છે એટલે આ લેક સુકાઈ જાય છે આખું, અને થોડુંક રિપેરિંગ કામ પણ ચાલી રહ્યું છે, જોઈ લો. તો અહીંનો જે ડલ લેક છે ત્યાંથી ઉપર જુઓ તમને અહીંયા ઉપર જુઓ તમને મોબાઈલનો ટાવર જોવા મળશે. મિત્રો, પાંચ હજાર ફૂટની ઊંચાઈએ તો અમે છીએ, એના ઉપર ગામડા કેટલા બધા છે, પણ ગામડા હજુ ઉપર દેખાતા જ જાય છે. જો આટલી ઊંચાઈએ અમે આવ્યા તો હજી પાછું જુઓ તમે ઉપર પાછો એક ટાવર છે અને ત્યાં પણ આ ઝાડવાની પાછળ ગામ હશે. તો નીચે જે તમને દેખાય એ ધરમશાળા સિટી છે અને ધરમશાળા સિટીથી ઉપર અહીંયા પાંચ હજાર ફૂટની ઊંચાઈએ અમે આવેલા છીએ. અને અહીંયા પણ જુઓ ફોર વ્હીલ ગાડીઓ પડી છે. અહીંયા તમને કેફે જોવા મળશે. મિત્રો, ડલ લેકથી આગળ હવે અમે જઈએ છીએ naddi view point, કારણ કે naddi ઉપર આગળ ગામ આવેલું છે અને ત્યાં જ એક વ્યૂ પોઈન્ટ આવેલો છે, તેની આપણે મુલાકાત લેવાની છે. મિત્રો, જો આ છે naddi વ્યૂ પોઈન્ટ અને એનો નજારો જુઓ તમે પાછળનો, એક નંબર લાગે છે. હજી આપણે નીચેથી ટાવર જોયા હતા એ પેલા ગામના ટાવર છે. ધરમશાળાથી લગભગ આઠથી દસ કિલોમીટર ઉપર આવી ગયા છીએ આપણે. જોઈ લો, બહુ મસ્ત માહોલ છે કંઈક. આ સાઈડમાં જુઓ તમે ઉપર તમને બરફનો ડુંગર જોવા મળશે પાછળ, જે આજે મોટો છે ને ઉપર બરફ છે આચો આચો, કારણ કે અહીંયા હજી ઓછો બરફ હોય. આપણે આગળ જઈશું ત્યાં તો બહુ આખા બરફથી ઢકાઈ ગયેલા પર્વતો હશે. અને આ જો આખો એકદમ વ્યૂ, naddi view point કહેવાય આને, અને બહુ મસ્ત વ્યૂ છે એનો. આખું પર્વત ઉપર ગામડું છે અને ધરમશાળાથી લગભગ આઠથી દસ કિલોમીટર ઉપર તમને અહીંયા જોવા મળશે આ naddi વ્યૂ પોઈન્ટ. મિત્રો જુઓ તમને અહીંયા આગળ જો અહીંયા ઉપર એક ગામડું છે અને ત્યાં પણ મકાન તમને જોવા મળશે. આ સાઈડમાં જુઓ તમે ખેતર છે અને અમુક મકાન બનેલા છે. બે સાઈડ જોઈ લો પછી મોટી મોટી ખાઈ છે અને ત્યાં જવાનો રસ્તો પણ ક્યાંય તમને જોવા નહીં મળે, છતાં પણ ત્યાં મકાન છે, વાડી છે અને લોકો રહે છે. હવે આપણે naddi વ્યૂ પોઈન્ટની બીજી સાઈડ આવી ગયા છીએ અને બીજી સાઈડમાંથી જો naddi વ્યૂ પોઈન્ટનો નજારો બહુ મસ્ત લાગે છે, એક નંબર. કારણ કે અહીંયાથી ઊંચા ઊંચા પહાડો માથે બરફ અને ઘણી બીજી ટેકરીઓ પણ તમને દેખાય છે. અને આ મોટી ખીણ છે અહીંયા, જે naddi વેલી પણ કહેવાય એને.
હા, મેળિયા પકડો. રાખજો.